આમને બધે તડકો લાગ્યો છે એટલે વાડી ભેગા થઈ જાય. હજી ચાર વાગ્યા છે, બહુ તડકો લાગે. એટલે બે વાગે નીંદવા આવ્યા અને ચાર વાગ્યા તા તડકો લાગે છે. એટલે જુઓ, વાહે વાળાને બધાને મજા આવે કે આને નહીં મજા આવતી.
મજા નહીં આવતી આ વાડી ભેગા.
વાડી ભેગા, એને વાડી ભેગા થવું છે.
હમ. પોતાએ હાય હાય કરું.
હમ દેશમાં દેશમાં જવું નહીં,
પાણી પીવા જઈએ.
એ પાણી હાણી કઈ પીવું નહીં, વાડી ભેગા.
પાણી નહીં પીવું, વાડી ભેગા થઈ જવું.
વાડી ભેગા.
જો આ નીંદતા નીંદતા ભાગી જાય છે. તડકા તડકો એવો પડ્યો છે ને એટલે ભાગે છે.
વાડી જઈને હોવાની વાત કરવાની.
વાડીએ જઈને હુઈ જ જવું એમ કે છે. અને નીંદવાનું છે, ખર છે, તમે જુઓ આ છે ને ખર, આ તલ,
એ ભગવાન, તો
આ તલ, આ તલ છે. પછી આ નીંદ્યા વગરનું બાકી છે, તમે જુઓ હે ને. હા, આમ વધારે તલ છે, આમ ખર ઓછું છે, પણ નીંદી નાખીએ ને તો જુઓ આ રીતે તલ છે. અમારે આવા છે તલ, અમારે કેવા છે એ જણાવજો. હે આ બાજુ, આ બાજુ બાકી છે નીંદવાનું. આ બાજુ, આ બાજુ, આ બાજુ નીંદી નાખ્યું છે. એને નીંદેલું કેવું દેખાય છે એવું છે. આ રીતે છે તલ. આ થાકી જા, જો થાકી જા, પાણી પીવા બેસી જા. જો બધા છે ને. હા, ઓલીને થાક નહીં લાગ્યો એટલે નીંદે છે. જો છે ને, એ એને નહીં પાણી પીવું. હા, આ રીતે છે મિત્રો. એટલે જણાવજો ને તમારે તડકો કેવો પડે છે. અમારે તો ઓછો પડે છે, એટલે બે વાગ્યાના મંડાણા છે, બે વાગી ગયા છે અને નીંદવા આવી ગયા છે. ત્રણ વાગ્યા તો સાહ પડે છે, એક કલાક થાય છે એક ચાસમાં. આ બધા પાણી પીવે છે, અમને પાણી તરસ લાગી જશે. બે વાગે સોટી ગયા છે, માંદા પડવાના છે. આમને હાય હાય જ છે બધા. એટલે જો એને
સાંદલા હાય હાય કરે સાંદલા.
સાંજલા ઘેર લગ્ન આવી ગયા છે ને, એટલે ઉતાવળ બહુ કરે, લગ્નમાં જવું લગ્નમાં જવું એમ કરીને, એટલે નીંદે છે. બાકી આ શું નીંદે, કાંઈ ન નીંદે. ચાર વાગે જ આવે, એના બદલામાં બે વાગે આવે છે. એટલે એ રીતે છે.
બટન
જો આ તલ છે આ બાજુ, આ નીંદી નાખ્યું છે હે ને, એવો છે ને આ રીતે તલ છે. આ બાજુ નીંદાઈ ગયું છે, આ બાજુ બાકી છે. એટલે આ બાજુ નીંદતા નીંદતા આવ્યા છે. આ એક ભાગ નીંદાણો છે, તમે જોઈ શકો છો આ રીતે તલ છે મિત્રો. કોમેન્ટ કરજો, જણાવજો કેવા તલ છે. બાકી અમારે તો એવું છે. હાલો આવજો, અત્યારે નીંદવાનું ચાલુ છે બાબાટી, આવજો.
પાણી આવતા નહીં. તો પીવું પડશે.